જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે 7 અને દોવાનું બીજું પટી ગયું છે. હવે બધું કામકાજ ચાલુ કરી નાખા. હવે બધું કોક ચાલી રહ્યું છે. આ શું ચાલે છે? ઓહો હો હો, ચીડીઓ નીકળી છે, ચીડીઓ. આ પેલી છે ને, પેલી જર્મનીઓ જેવી ચીડીઓ આવે ને, લાલ એ છે.
થોડો મહિનો છે, મહિનો છે આ એમ.
પાવડર નાશ, ઓમાય નાશ, તો નાશ નાશ કરો તો મરી જાય. ચો એટલી ઘડી આ તો ઢોરાને તોડી નાખે.
અગ્નિ ભયા.
ચારની થોડી તકલીફ છે એટલે હાલ તો થોડું થોડું નાખે. આવું ભૂકો હવે નિયાર કરી નાખે બધાને અને મેલી ગયા. એને ટપમાં મેલી દીધું એટલે બગડે નહીં ને. ટપમાં મેલા એટલે સાજ બગાડે ને ઢોરા.
આવો આવો.
તૈયાર ઝાર હો તાર તૈયાર ના તૈયાર તો જશે.
ઈ પેલા હે ગોડાઉનમાં.
શું કરે ગોડાઉનમાં?
સાર સાર હમે કરે.
હે
કાઢ નાખું.
રાજેશ, શું કરો છો?
કેડે આવે.
ઓ હો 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 હો, હોય તો રતનભાઈ ના સાપરી છે બધી.
ઓવે.
હે, રતનભાઈ ની સાપરી છે, ગોડાઉન ના ગોડાઉન ભર્યા છે. હે, આ દુખે હે.
ઘણો હા મોટો હતાડે ને એનો વધારે લેવાનો.
ઓવે.
તારે એ ચોકલા એડા કરી આલવા આવજો તાર.
એટલે હાલ જવું હોય તો આવો ને પછી મોડું.
હાલ હાલ તરત જ તમે તાજે તમે નિયાર બીજી કરો અને અમન તો સાલ જતા વાત બાઈક લઈને નેળિયા વાળો વેણે આવો, બાઈક નેળિયા મેલી.
આગળ વહેણી નાખવાનું છે
ઓ આગળ વેણે છે કટારી ને પેલી
અને બાઈક ચો મેલવાનું?
કેમ
બાઈક મંત્રી જેઠા નેળિયા કે કોલ સાઈઝમાં કરી દો, ટ્રેક્ટર નડે ના છેડેલો છે, ઓલે તોડવાની છે.
કેડેલું છે હવે. હા
તો ચમ તારે પેલા જેઠીન નો છે.
પેલા છે છેડવા દે ના, એ તો પેલા દા શીખવા લઈ ગયો.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે દુકાને. દુકાને બધી સાફ સફાઈ પણ કરી નાખી છે, બધું વસ્તુ પણ બહાર મૂકી દીધું છે. જુઓ, મારે આ ઉપર પોજરો છે, વેચવા માટે લાયેલા છે. અમે વેચીએ છીએ પોજરો, પણ ઉપર પડ્યા તો પોજરો. એટલે આજ તો જોયું ને તો એક પોજરામાં કઈ અંદર મૂકેલું નતું, કઈ રોટલી બોટલી કઈ મૂક્યું નતું ને અંદર ફસાઈ ગયા છે. જો હમણાં આ છે ને બંકો બંકો બહાર તોડીને બહાર નિહારવાની કોશિશ કરી, પણ આ જાળે તૂટે એમ તો છે નહીં એમનાથી. આજે આખો દિવસ અંદર રાખવાના છે, પછી હોજે છોડવા જવાના છે. કેવા તાચી રહ્યા છે બંકો.
મિત્રો, આપણે જશો ગામમાં. આ એડા આલિયામાં ઠેલી લઈ લીધી છે અને પછી બળજીભાઈને એડા નાખવા છે તે ઘડીક ટ્રેક્ટર રાખવા જવું છે ને અમારે આજે એડા નાખવાના છે. ચલો તો મિત્રો, બળજીભાઈના ખેતરમાં હવે આવી ગયા છે એડા નાખવા. અને તો પોતે ટ્રેક્ટર લઈને આવ્યા છે, ખોળો બોજીને તૈયાર ઊભા છે. જો ટ્રેક્ટર પડ્યો છે, ટ્રેક્ટર લાયા છે પોતે નવો છે, ઓછો ફાવે છે. કીધું હેડો તારે ઘડીક આવ્યા એટલે કે એડા નાખી ચાલો, કીધું નાખી ચાલો. ઈરાઈ નાખી પાછા.
અને મો આખો કે મો આખો કે ઈ નો કે.
હે, અને મો આખું. અને આ તો શું છે, આ તો બૈરે કોક પેલા પોરાના મળ્યા છે, હજી કોમ કરી કરીને બાપડો થાચી જશે ને આ તો નેહાકા નાખે છે, કોમ નહીં બરાબર કરતો.
હા, અલ્યા એ આવું શું બોલા, દોતે પડી જાય મોઢા ને આખા
એ તો દોત તો છે ના પડ્યા છે, પેલો આકરા સણા બણા ખાઈ ખાઈને પડ્યા છે.
તારે.
તારે ઓય મજૂરી તો બૈરે ખરી કરી છે ને આનો તમે જેટલો ને તમે જેટલો કોમ ના કરી કે બળદેવ ના, પણ તમે જેટલું ના કરી કે કરે પણ.
મજૂરી કરી છે. એ મથ્યા ને અમે મથ્યા. ના કરે કોમ તો.
અરે કોમ પૈસા હું કરો, આવું વગુણ શું મોજ મોજ કરો છો રડું? મારું કોમ તો તાર આખા ઘરનું કોમ જ હું કરું છું.
ચલો તો મિત્રો આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરો. આ ડબલ લ્યો રે નેસો છૂટું. બળદેવભાઈ ટ્રેક્ટર સારું લાયા છે, નવું મસ્ત ટ્રેક્ટર લાયા છે.
ચલો ગંગા બેટી વજે દો, ચલો વસ્તુ કરો.
બળદેવભાઈના એડા નખાઈ ગયા છે. હવે અમારે ટ્રેક્ટર આવ્યો હોય તો અહીંયા દઉં. હવે ઘેર આવી ગયા છે અને અમારે આ ઢબુડીઓ ઘેર આવી ગઈ છે, હોય તૈયાર ને તૈયાર. હે હા હળો નિયાર તો થઈ ગઈ. હેડો આવતા આવતો નિયાર બિયાર થઈ ગઈ કમ્પ્લીટ. હવે મિત્રો બધું ઢોરાનું કામકાજ પટી ગયું છે. એટલે શું લાવ્યું કહો? ચોળા ફળી લાવી છે. એટલે સારું હેડો, કેટલી લાવી?
બપોરના વાગ્યા છે 12 ને આપણે આયા છે ઘરે. આરતી ને આજ તો ટોકાય ખોલાઈ દીધા છે. ટોકા ખોલાયા, પાટો બોધીને આયા પાછો. શું
ગોળવાનો.
ચમ ગોળ ગોળ ફેવરેટ હતો?
ગોળ ખાવાની લોટ.
ગોળ બીજું કોઈ ના હોય ચાલતું, પણ અમારા નાગજી કાકાને ગોળ જોઈતો પેલા. મોહળી ના લો, નાક નહીં ખાઈ પાછા હો.
ભગવાન
મોહળી ના લો, નક નહીં ખાઈ પાછા. મોળેલું ભાવતું નથી. એ પાછું જીમાં ભેંનું જી હો, ગાયનું જી નહીં. આવો બધું ભેગું, એ તો મોળીને ખાઈ જાય.
થોડો લોટો ભરી પાણી લાવો. આ પેલા પાણી છોડવાનું. વાડી વાસ
પાડા લોકોને જોતા લાવો અમને.
વાડી વાસ કે.
આ પેન તો બેઠો જ છે તૈયાર.
એક બે ત્રણ.
હા હા, હાથ લઈને આશા ડોહાને પૂરવા ને. આ એક ડોશી હોય તો એક ડોશી આવીને ઊભી થઈ પડી. એક આયો, આયો
આયો આયો.
આયો ડોહો. આદિવાસ આદિવાસ, એક દાડો આડો આયો તો પણ ક્યાં ગયો છે કે? એ આદિવાસ આદિવાસ.
આ બાપડા આ માથા તો થોડી મોરડા ખાઈ.
મોર ખાઈ જાય તો.
આદિવાસ આદિવાસ. આમ હેડો હવે. જો તમે હવે થોડું થોડું ખાઈ હેડો.
આપણે આ રીતે પૂર્વ જ લાગે છે, ચેડે ને ચેડે જ ફરજ આ જોતા.
ઓવે માગો ઓય મેલો થોડો થોડો ખા.
તો મિત્રો, હરાજ નાખી દીધા છે પૂર્વજને. હવે અમે ભોજન લઈ લઈએ, પ્રસાદ લઈ લઈએ, શીરો.
શીરો ખાવો હોય તો હેડો, કોઈ નહીં.
હવે
શું કીધું? ખાવો છે ને શીરો? શેક નહીં? શેન શીરો? શેન બરાબાનો શીરો શેક નહીં? આ રીતો શેક નહીં? આ રીતો શીર બનાવી છે. શેન આ રીતે શીરો શેક નહીં? આ શું છે? જો હા, મગનું શાક બનાવ્યું ભાવ.
મગનો.
મગનું શાક ને શીરો ને મગનું શાક હરીફા વાળો શેક નહીં? શેન આ હરીફાળો રોટલી છે વાળો. આવી જાઓ ખાવા હેડો. હવે મિત્રો હોજના 5 વાગી ગયા છે, તો આપણે સાર વાટી નાખો કાલ માટે. ગોઠો વાઢવા છે કાલે. આજ વાટી નાખો, કાલ કોમ આવે ને કાલ પાસે હોજ, કાલ ફેર વાઢવાની હોજ માટે. કેમ કે હુકી સારની તો બહુ કઠણાઈ છે. હુકી સાર ગતું નહીં એટલે બે ટાઈમ સાર પૂછતી હોય, 15 ઢોરો એટલે વાટવી તો પડે ને. તો અમારે તો હવે વાટવાનું ચાલુ છે, તળા ધૂળ ઉડી ગયો છે. હા ઉરી તમે છે ને ઓય આળો કેટલો છે, જનાવર બીજું હશે ને તો હવે આ બેબલીને ઘેર મેલવા જશે. Bye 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 bye. હે હા, મારી પિંચણીઓ લીધી લ્યા.
હા, પેન્સિલ.
થોડી શાકભાજી લઈ આવવાની ગામમાંથી. આ લોકો સોડિયન મેલી આવવાની અને લઈને આવા હવે શાકભાજી બીજી. કેવું છે તમારે?
અમારા તો મળતો હે.
મસ્ત છે.
હુએ.
અને તાર પપ્પાનું નામ શું છે?
આ તો મનુભાઈ.
કનુભાઈ.
કનુભાઈ.
હુએ.
અને તાર બાનું નામ?
રમાભાઈ.
રમભાઈ.
એમ. અને તાર મમ્મીનું નામ શું છે?
મમ્મી.
હે?
મમ્મી.
પિનલ.
અને તમારે ગાડી છે કે નહીં?
છે.
જેવી.
હા, આવી આ પડી એવી
છે, કાર છે.
પાસે.
કાર છે?
હુએ.
ચો પડી છે તાર? આ આવી ગાડી ચો પડી તમારે? આવી પડી છે?
બોરી રાખું છું.
હે, બોરી રાખે છે એમ?
તો બોરે રાખું છું. હુએ. હું તો આવી ગાડી બોરે રાખું છું.
અને તાર નામ શું છે? હે?
હા.
આહન. અમારું નામ લેરોબા. બે ત્રણ જોવે જ છે.
હવે આવો.
હા,
અત્યારે ઘેર બોલે છે.
પણ ચમ તારા શાક ચમ તમે કોઈ લાવતા નહીં? પકડો ના લાવે, કોનો ના લાવે, તમે ના લાવો.
શાક હમણાં મૂકવું. હમણાં મૂકવું છે ભાઈ થોડું એક, અને હમણાં માયણું લોહી પીએ.
કેમ ના?
ભાઈ
કેટલા મારે 10 ના?
10 રૂપિયાની.
આજે તો મિત્રો દૂધ ભરાવા મારે દવાનું જવું પડશે, કેમ કે ભાવો પાટણ જતો રહ્યો દવાખાને. અમારે જમીન દાખલ કર્યા છે એટલે એ રહેવું પડે એવું છે 4-5 દાડા. એટલે આ દૂધ ભરાવાનો મારે ઉપર આવ્યો છે. ઘરે દૂધ આલવા જવું પડશે, દૂધ ભરાઈ આવવાનું ડેરીએ.
તો મિત્રો, સાંજના વાગી ગયા છે 7 અને આપણે આયા છે હવે ઘરે. રોટલી બનવાનું ચાલુ જ છે. મમ્મી વાળીને રોટલી બનાવે છે. એમ ભાવ છે ગયો.
ભાવો તો પાટણ જો, પણ આજ તો કોઈ મૂડ જ નહીં આ વારાનો. શું છે, પેલા અરવિંદલાલને દવાખાને દાખલ કર્યા, પાવા નિયમે છો પાવો એ રહ્યો છે. હવે પેલા બીજા તો કોઈ રહે એવું હતું નહીં.
હમ.
હવે સવારે તું જાજે ને ભાવો ઘેર આવશે. 4-5 દાડા રહેવું પડશે એવું ડૉક્ટરે કીધું છે. હવે શું છે, આજ તો ચિંતામાં ને ચિંતામાં કોઈ અમને કોમમાં કોઈ હુજ્યું જ નહીં આ. હવે જમી લીધું છે અને હવે આરામ કરવાનો છે. કામકાજ બધું ગાયનો બીજો બધો જે તે હતો એ પતી ગયો છે. અને મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો, ભૂલતા નહીં. અને બટન દબાવતો વાત કેટલી જો જોતા હોય ને આપણે બટન પટ દઈને દબાઈ નાખા. તો અમે તો યુટ્યુબમાં પૈસા તો ચાર્જિંગ થતું તો પેલું થતું તો રિચાર્જ તો એ તો જાતું જ હોય છે. તમે દબાવો તો જાય, ના દબાવો તો જાય. તો દબાવવામાં શું નુકસાન છે? આમાં તમારો લાભ થાય. તમે વિડીયા અમે હારા હારા બનાવવા પણ મેલા તમે જોવો, ટાઈમ પાસ થાય. એટલે જોવાનું ભૂલતા નહીં પાછા. જય માતાજી હો, અને જય કનૈયા.